Village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે વાડીએ અને આપણે જે રાય કરેલી છે બહાર જોઈ ગયો તો તેમાં તો જો અત્યારે ફૂલમાં આવી ગઈ છે અવસ્થામાં અને આપણે આને ફક્ત બે પાણી જ પાયા. હવે આપણે પાણીની જરૂર પડશે એક પાણીની, કારણ કે ફૂલમાં આવી ગઈ. ત્યાર પછી હવે પાણી પાવા નથી અને પાકશે ત્યારે બતાવશું. અને આ બાજુ આપણા ઘઉં પણ પાકી ગયા છે, તો તમને દેખાતા હશે. એટલે આપણે કોઈ જાતનો રસ્તો નથી, એટલે આપણે રાયની અંદરથી જે હાર્વેસ્ટર આવશે એ લઈ જવું પડશે. તો આપણે જે ઘાસ છે તેમાં આપણે હાર્વેસ્ટરનું જોડાવાનું રહેશે અને ત્યાર પછી આ જે છે નીક તેમાંથી આપણે લઈ જઈશું. તો હાલો ને, જ્યારે લાવશું ત્યારે તમને બતાવશું. તો પણ હવે 8 દિવસની અંદર પાકી જશે લગભગ અને ઘાસમાં આપણે જે હાર્વેસ્ટર જોડાવાનું છે એ પણ તમને પછી બતાવશું. તો હાલો, આપણે જ્યાં બીજી વાડીએ તલ છાંટાના તલમાં થોડાક ક્યારે બાકી છે એ પાવાના છે, એ પાઈ દઈએ અને ત્યાર પછી પહેલાં આગલા દિવસનું છે એમાં પણ આપણે બીજવાણશું. હાલો, બીજી વાડીએ જઈએ પછી તમને બતાવું.
હવે આપણે બીજી વાડી એ આવી ગયા છે.
હવે આપણે
અને હવે તમને હું બતાવું
અને આ કોરવાના બાકી છે,
પાણી ક્યાં પી ગયું.
આ બાજુ જે ચોથો ક્યારો હતો એમાં પાણી આવતું હતું, તો લાઇટ પણ વહી ગઈ. તો હમણાં પડશે તો હમણાં આવી જશે. તો મિત્રો જો, આપણે આગળ પી ગયો. હવે છે પાછું ફરી આપણે એક દિવસ મૂકી દીધો અને હવે આગલે દિવસનું જે છે પાયલ એમાં આપણે બીજવાણ કરવાનું છે. તો આજે જે બીજવાણ થાય એ બધું બીજવાણ કરી નાખવાનું છે, કોરવાણ પાઈ દેવાનું છે, ત્યાર પછી બીજવાણનું શરૂ કરી દઈએ. ચાલો તો મિત્રો જો, હવે આપણે બીજી વખત બીજવાણવાનું શરૂ કરી દીધું છે કે સાટ ઉતારવી એમ કહેવામાં આવે. બીજવાણવાનું શરૂ કરી દીધું. આપણે જે તલ છાંટેલા હતા કોરવાણ પી ગયા ને હવે બીજવાણવાનું શરૂ કરી દીધું. ચાલો તો હવે આજે ઘડીક બીજવાણ છે ને કાલે બધું બીજવાણ આવી જાય આખું. તો આજનો વિડીયો અહીં સુધી. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.